અંબાજી ખાતે કોંગ્રેસમાં મોટું ભંગાણ. કોંગ્રેસનો ગઢ ગણાતા દાંતા વિસ્તારમાં સાતસોથી વધુ કોંગ્રેસી કાર્યકર્તાઓ અને અગ્રણીઓ ભાજપમાં જોડાયા. ડીસાના પૂર્વ ધારાસભ્ય ગોવા રબારીની આગેવાનીમાં કોંગ્રેસી કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. દાંતા, હડાદ, પાનસા, બેડીપાણી, સિમ્બલ પાણીના કોંગ્રેસી કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ભાજપમાં જોડાયા. અંબાજીની ખાનગી ધર્મશાળામાં કાર્યકર્તાઓએ કેસરીયો ધારણ કર્યો. દાંતા વિસ્તાર એ આદિવાસી વિસ્તાર છે અને કોંગ્રેસનો ગઢ પણ ગણાય છે, ત્યારે આ વિસ્તારમાં વિધાનસભામાં સતત કોંગ્રેસનો જ વિજય થાય છે, પરંતુ આ વખતે લોકસભાની ચૂંટણી પૂર્વે જ લોકોનું મન બદલતા કોંગ્રેસના કર્મઠ કાર્યકરો પણ ભાજપમાં જોડાયા હતા, જેમાં આદિવાસી, રબારી, પ્રજાપતિ સમાજના લોકો મુખ્ય હતા, સાથે મહિલાઓ પણ જોડાઈ હતી. ત્યારે આ પ્રસંગે ગોવાભાઈ રબારીએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વિચારધારા હેઠળ મોટી સંખ્યામાં આ લોકો જોડાયા છે અને તેમનું સ્વાગત છે અને નરેન્દ્ર મોદીએ જે વચનો આપ્યા હતા તે પાળ્યા છે અને ભાજપે દરેક પ્રકારના લોકો માટે યોજનાઓ અમલમાં મૂકી છે અને લોકોને પણ તેનો લાભ મળી રહ્યો છે.
હાજી સાહેબ.
આજે મા અંબાજીના ધામમાં ઘણા વર્ષોથી જે કોંગ્રેસ સાથે જોડાયેલા હતા, એમાં બધા જ આગેવાનો અને તમામ સમાજના, અમારા આદિવાસી હોય, રબારી હોય, પ્રજાપતિ હોય, દરબાર હોય, એ બધી જ સમાજના હજારોની સંખ્યામાં આજે કોંગ્રેસ પાર્ટીને રામ રામ કરીને ભારતીય જનતા પાર્ટી મોદી સાહેબની વિચારધારામાં બધા જ જોડાયા છે. એમને બધા જ અમે આવકારીએ છીએ અને હજુ ગામે ગામથી તમામ લોકો જોડાઈ રહ્યા છે, કારણ કે સાચી દિશા, સાચો વિકાસ થઈ રહ્યો છે, લોકો જુએ છે અને એ જોઈને આજે જોડાય છે. નક્કર યોજનાઓ, નક્કર વચનોનું પાલન કરે છે. એમાં રામનું મંદિર હોય, ત્રણસો સિત્તેર હોય, એવી દરેક ક્ષેત્રે એમણે જે જે વચનો આલ્યા તે પૂરા કર્યા છે. ગરીબોની અંદર પણ તમે જોશો, બજેટના આંકડા જોશો તો તમામ ક્ષેત્રે વધારો જ કર્યો છે અને નવી નવી યોજનાઓ મૂકી છે કે ગરીબી રેખામાંથી ઉપર આવે, એ પણ એક બીજા સુખી સમાજોની હરોળમાં આવે એ જાતના એમણે મકાન હોય, પાણીની યોજના હોય, બાળકોના ભણવાની શિષ્યવૃત્તિ હોય, આ તમામ ક્ષેત્રે વધારો કર્યો છે. મેડિકલ ક્ષેત્રે પણ વધારો કર્યો છે. ગરીબ માણસ જે અમુક રોગો હતા કે જે બે પાંચ લાખનો ખર્ચો થાય અને ન કરી શકતા, એ ભાવે એમને ઘણા વખત એમના વડીલોને આમાંથી જવું પડતું હતું, એવી રીતે પણ આજે એમણે દસ લાખ સુધીનો આયુષ્માન કાર્ડ આપીને એ ગરીબ માણસ પૂરેપૂરી દવા કરાવી શકે, કોઈ પણ માણસ પૈસાના અભાવે એનું દર્દ ન રાખે એના માટે એમણે યોજના મૂકીને આજે દસ લાખ રૂપિયા આપણે દવાની અંદર કોઈ પણ રોગ હોય તો એ સરકાર આપે છે. એ પણ એક મોટું કાર્ય છે, કારણ કે જે પૈસાવાળા છે એને ખબર ન હોય, પરંતુ ગરીબ માટે તો એક મોટી આશીર્વાદરૂપ આ યોજના છે. એવી બાળકો માટે પણ યોજનાઓ છે, માતાઓ માટે યોજનાઓ છે. એમ દરેક ક્ષેત્રે ખેડૂતોને પણ આજે કોઈ પણ બોલ્યા વગર, અરજી પણ કર્યા વગર બાર મહિને છ હજાર રૂપિયા એના ખાતામાં સીધે સીધા આવી જાય છે. એ કોઈ પણ માગણી કર્યા વગર એક વખત નક્કી થયું એટલે દર વર્ષે પૈસા આવી જાય છે. એવી દરેક યોજનાઓ છે, કહેવા બેસો તો કલાકોના કલાક નીકળે. એ યોજનાઓની વિચારધારામાં અમે પણ એ આપણે એક વર્ષ પહેલાં જોડાયા છે. આજે લોકો એમ દરેક ક્ષેત્રે સમગ્ર જિલ્લાની અંદર મોટા પ્રવાહમાં જોડાઈ રહ્યા છે અને અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પાટીલ સાહેબે પાંચ લાખની લીડથી ઉપર જીતાડવાનો જે સંકલ્પ છે એ પણ આજ તો પૂરો થશે કે પાંચને પણ સાત લાખે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન જીતશે.
Subscribe now and press the bell icon. Never miss an update.